ચાલો, આજે કંઈક આવી રીતે સ્વાગત કરીએ નવા વર્ષનું. આ રીતે પણ કહીએ હેપી ન્યૂ યર. શાંતિથી બેસીને વિચારીએ, ગયા વર્ષે શું મેળવ્યું, શું ગુમાવ્યું, શું મેળવવાનું હજી બાકી છે, કેટલી ગાંઠો ખોલવાની રહી ગઈ, કયા બંધનમાં બંધાઈ જવું છે, કોની આંખમાં ખુશીના આંસુ લાવવામાં સફળ રહ્યા, કોની ભીની પાંપણો લૂંછી શક્યા. દરેક દિવસ એક મજબૂત ઈરાદા સાથે ઉદય થાય છે અને એક આશા સાથે અસ્ત. આ ઉદયાસ્તની વ્યસ્તતા વચ્ચે કોઈની મુસ્કાન બની શક્યા? જિંદગીએ ખેંચેલી બંધન રેખાને તોડીને આપણા હૃદય મંદિરમાં ઘંટારવ કરી શક્યા? જો હા, તો શાબાશ. જો ના, તો આજથી આંખોના આકાશમાં એક આશાનું કિરણ પ્રકાશે એવી શુભકામના સાથે નવા વર્ષની શુભેચ્છા. Happy new year.